નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સત્ય સ્વરાજ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના મોક્સી ગામે ડીપી પટેલ હાઈસ્કૂલ ખાતે સાવલી તાલુકાની શાળાના બાળકો ડાન્સ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના મોક્સી ગામે ડીપી પટેલ હાઈસ્કૂલ ખાતે સાવલી તાલુકાની શાળાના બાળકો ડાન્સ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. સાવલી તાલુકાના મોક્સી ડીપી પટેલ હાઈસ્કૂલ ખાતે ડાન્સ સ્પર્ધા યોજાઈ. તેમાં સાવલી તાલુકાની ટુંડાવ પ્રાથમિક શાળા, મંજુસર પ્રાથમિક શાળા, મોક્સી પ્રાથમિક શાળા, રાસાવડી પ્રાથમિક શાળા, પોઈચા પ્રાથમિક શાળા તથા સાવલી પ્રાથમિક શાળાના તમામ વિદ્યાર્થીઓએ ભાગ લીધો. વિદ્યાર્થીઓએ શાળાઓ વિવિધ કૃતિઓ રજૂ કરી અને બાળ ડાન્સરોને પ્રોત્સાહિત કર્યા. આમંત્રિત મહેમાનોમાં અંકુશ મદન શર્મા, વિનોદ થડને, વીર ડાન્સ સ્ટુડિયો, પૂજા આકાશ શર્મા એક્રોબેટ તથા શાળાના વિદ્યાર્થીઓના વાલીઓ તથા શિક્ષકો અને ગામના આગેવાનો, નાગરિકો હાજર રહ્યા હતા. આ કાર્યક્રમને સફળતાપૂર્વક પૂર્ણ થયો.
કરીને આચાર્ય છે આપણા કેજી વિદ્યા મંદિર, એમણે કીધેલું કે સાવલી તાલુકાની 195 શાળા છે. કેટલી શાળાઓ છે? 195, 195, બરોબર. એમાંથી આ 27 ડાન્સ આવ્યા છે, એટલે કે આ 27 સજીવ શાળાઓ છે અને બાકીની નિર્જીવ છે. આ વાક્ય ત્યારે બોલેલા. અહીંયા દેખાય છે કે આપણે 195 માંથી 27, બરોબર. એટલે તમે ખરેખર સજીવ છો અને એક્ટિવ છો. પહેલો તો કે ત્રીજી સિઝનમાં તમે ફરીથી ભાગ લેવા જઈ રહ્યા છો આજે. તો હવે બહુ ટાઈમ નહીં લઉં, ઘણો સમય થઈ ગયો છે.
થઈ રહ્યો છે, પણ આપ સૌ જ્યારે અહીંયા પધારે છે ત્યારે આ એક સરસ મજાનો એક ડાન્સ સ્પર્ધા જે સાવલી તાલુકાની એક કહેવાય ને કે બાળકોની સુષુપ્ત શક્તિ કે જેને સ્કિલ ડાન્સ સ્પર્ધાની અંદર જે બાળકો જે સ્કૂલની અંદર જે પ્લેટફોર્મ મળવું જોઈએ એ જિલ્લા કક્ષાએ મળતું હોય છે, પણ જ્યારે આ તાલુકા કક્ષાએ જ્યારે આરતી મેડમ અને રાજેશ સરે બંને ખૂબ સરસ મજાનું આયોજન કર્યું અને આ ત્રીજા નંબરની આ ત્રીજું વર્ષ છે, પણ એની અંદર જ્યારે પ્રથમવાર એમણે આયોજન કરવાની શરૂઆત કરી હતી અને રાજેશભાઈ સાહેબે જ્યારે વાત કરી કે સાહેબ, મારો કાર્યક્રમ કરવો છે અને તમે સહકાર આપશો, તો એ જ દિવસે મેં એવું કહ્યું કે તમારે જ્યારે પણ જરૂરિયાત હોય, અમારી શાળાની, અમારી કોઈ પણ મદદની જરૂરિયાત હોય તો હું તમને હર હંમેશ માટે તમારી સાથે તૈયાર રહીશ. અને આજે આ ત્રીજા વર્ષની આ ટર્મ જે છે સ્કૂલ ઇન બોર્ડ અને સ્પર્ધા જ્યારે અમારી શાળાની અંદર યોજાઈ રહી છે ત્યારે હું ખરેખર આનંદની લાગણી અનુભવી રહ્યો છું. આપ નાના બાળ કલાકારો, જેમ મિતુલભાઈ સાહેબે વાત કરી તેમ હું પોતે સિંગર છું. અમે બંને ભાઈઓ ભલે અમે એમએસસી થયેલા છીએ, પણ સંગીત એક પ્રકૃતિનો વિષય છે.
આજરોજ રાજ એન્ડ એઆર ગ્રુપ દ્વારા મોક્સી હાઈસ્કૂલની અંદર જુદી જુદી શાળાઓના બાળકો માટે એક ડાન્સનો પ્રોગ્રામ રાખેલો છે, જેનું નામ છે સ્કૂલીવુડ 3. આ ત્રીજું વર્ષ છે અમારું. સતત 2 વર્ષથી અમે આ પ્રોગ્રામ કરી રહ્યા છે.
અને જેની અંદર કેજે વિદ્યા મંદિર, અંજલ વિદ્યાલય, બાલાનાપુરા, પોઈચા, મંજુસર, ટુંડાવ, ઉર્મી સ્કૂલ બરોડા, એ બધા ગામોના છોકરાઓ અહીંયા ડાન્સની અંદર ભાગ લેવા જઈ રહ્યા છે. અને જેની 3 નંબરને અમે પ્રાઇઝ આપીએ છીએ. પહેલા નંબરને 1500 રૂપિયા અને ટ્રોફી સર્ટિફિકેટ, બીજા નંબરને 1200 રૂપિયા ટ્રોફી અને સર્ટિફિકેટ, જ્યારે ત્રીજા નંબરને 1000 રૂપિયા સર્ટિફિકેટ અને ટ્રોફી. આમ બાળકોનો ઉત્સાહ વધારવાનો એક આ પ્રોગ્રામ છે અને એમનામાં જે શક્તિઓ ડાન્સની સ્કિલ રહેલી છે એને બહાર લાવવા અમે આ પ્રોગ્રામનું આયોજન કરી રહ્યા છીએ.
તો આપનું શુભ નામ શું છે?
રાજેશભાઈ પરમાર અને આરતીબેન પરમાર મારા વાઈફ છે. અમારું આ ગ્રુપ છે રાજન એઆર ગ્રુપ.
આજે મોક્સી હાઈસ્કૂલમાં ડીપી પટેલ હાઈસ્કૂલની અંદર બધા બાળકો ડાન્સમાં ભાગ લઈ રહ્યા છે, જેમ કે કેજી વિદ્યા મંદિર, અંજલ સ્કૂલ, બાલાનાપુરા, બધી અલગ અલગ શાળાઓ ભાગ લઈ રહી છે. બહુ સરસ ડાન્સ કરે છે, સરસ તૈયાર થઈને આવ્યા છે અને બહુ જબરજસ્ત કોમ્પિટિશન થઈ રહી છે. હું ભગવાનને એટલી જ પ્રાર્થના કરું છું કે બસ મને આવો ને આવો સપોર્ટ કરતા રહે અને બધાના મને પ્રેમ મળતો રહે, સાથ સહકાર મળતો રહે એવી હું ભગવાનને પ્રાર્થના કરું છું.
આ પ્રોગ્રામનો તમારો હેતુ શું છે?
બાળકોને જેમાં રુચિ છે એ સ્કિલ બહાર લાવવા માટે હું અને મારા હસબન્ડ આ પ્રોગ્રામ કરી રહ્યા છે કે બાળક જો ભણવામાં ના હોય તો ડાન્સમાં હોય, ડાન્સમાં ના હોય તો સંગીતમાં હોય, ગમે તે બાળક ગમે તે કોઈ બી સ્કિલમાં આગળ હોય જ. ધારો કે આજે અમે અહીંયા કરી જ રહ્યા છે, કેટલા બાળકો જબરજસ્ત ડાન્સ કરે છે, એમના વાલીને પણ ખબર છે કે મારો બાળક આજે આટલી જબરજસ્ત ડાન્સ કરે છે, જેથી બાળક આગળ આવી શકે.
મેડમ, આપનું શુભ નામ?
મારું નામ આરતી આર પરમાર છે.
આનીમય જે જે સ્કૂલોના વિદ્યાર્થીઓ આવ્યા છે એની અંદરથી છોકરાઓના સપોર્ટથી આ પ્રોગ્રામ તમારો થયેલો છે?
હા, છોકરાઓના સપોર્ટથી, સ્કૂલના આચાર્ય, શિક્ષકગણ બધાનાથી, વાલીઓનો બધાના સહકાર અમને મળે છે, એનાથી અમારો પ્રોગ્રામ આટલો સરસ થઈ રહ્યો છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.